ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાની આટખોલ ગામમાં આવેલી ધોરણ 1થી 5 સુધીની પ્રાથમિક શાળા વર્ષ 1955માં બની હતી. સમય પસાર થતાં આ શાળા જર્જરિત બની જતા ગ્રામજનો અને સરપંચે વારંવાર રજૂઆત કર્યા બાદ જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા શાળાના ઓરડા બનાવવા માટે રૂપિયા 5 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. ટેન્ડર પ્રક્રિયા બાદ કામ શરૂ કરાયું, પણ કોન્ટ્રાક્ટરે નબળી ગુણવત્તાનું મટીરીયલ વાપરતા સ્થાનિકો અને સરપંચે તરત કામ બંધ કરાવ્યું હતું. હાલ નવા કોન્ટ્રાક્ટરને કામગીરી સોંપવામાં આવી છે, પરંતુ છેલ્લા 6 મહિનાથી બાંધકામ અટવાયું છે. શાળામાં હાલમાં 45 જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે, જ્યારે 2 શિક્ષકો સુવિધાના અભાવ વચ્ચે પણ બાળકોને શિક્ષણનું ભાથું પીરસી રહ્યા છે. ઉપરાંત ઘણા વાલીઓએ પોતાના ગામમાં શાળાની સુવિધા ન હોવાથી અન્ય ગામમાં પોતાના બાળકોને ભણાવવા માટે મજબૂર બન્યા છે.
અમારા ગામમાં સ્કૂલની તકલીફ છે. અમારા છોકરા ભણવા આવે છે રોજે, તો ભણવા માટે કાં બેસાડીએ આવે? અહીંયા ઓટલા પર બેસાડીએ છીએ. હમણાં તો વરસાદ હોય તો કાં બેસાડીએ? તો સ્કૂલ બી 4-5 મહિનાથી તોડી પાડી છે અને ભાંડવા નથી આવતા કોઈ. તો સરકારને એટલી વિનંતી છે કે અમારી સ્કૂલ જલ્દી બનાવી દે.
અમારે 6-7 મહિના થયા સ્કૂલ તોડી પાડી છે, તે કામગીરી ચાલુ કરતા નથી. એ કોન્ટ્રાક્ટર આવ્યો એ બધું ભરી લઈને જતા રહ્યા. અમારે છોકરાઓને બેસવાની બહુ તકલીફ છે. ઉનાળો શિયાળો તો મંદિરના ઓટલે બેસાડ્યા જ. હવે તો આ વરસાદ પાણી, લાઇટ નહીં મળે, પંખા નહીં મળે, મચ્છરમાં છોકરાઓને અમારે બેસવાની બહુ તકલીફ થાય છે. હવે ઓટલા પર બેસાડે છે.
નેત્રંગના આટખોલ ગામમાં શાળાના ઓરડાના અભાવે વિદ્યાર્થીઓ ભણવા માટે ધૂળ, તડકો કે વરસાદમાં ખુલ્લામાં કે આશ્રય તરીકે કોઈના ઘરના ઓટલાનો ઉપયોગ કરે છે. વિદ્યાર્થીઓની દયનીય સ્થિતિ જોતા ગામના એક દાતાશ્રીએ પોતાના ઘરના શેડ નીચે બાળકોને ભણવા માટે જગ્યા આપી છે. જો કે આ વ્યવસ્થા હંગામી છે અને શાળાની જગ્યાની કોઈ છાયા નથી. બાળકો ભવિષ્ય માટે સંઘર્ષ કરી રહ્યા છે. શાળાના વાલીઓ અને ગામના સરપંચ આ મુદ્દે ઉચ્ચ અધિકારીઓ સુધી ફરી રજૂઆત કરી છે. તેમનું કહેવું છે કે બાળક દેશનું ભવિષ્ય છે એમ કહેવામાં આવે છે, તો પછી આ બાળકને ભણવા યોગ્ય માહોલ કેમ નથી મળી રહ્યો? જો તાત્કાલિક શાળાનું નિર્માણ નહીં થાય તો બાળકો ભણતરથી વંચિત રહી જશે. ગામના સરપંચ દ્વારા પણ આ અંગે વહેલી તકે ઓરડાનું ગુણવત્તાયુક્ત કામ શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જે આ સ્કૂલના ઓરડાનું જે મેટર, અમારે જે પહેલાં જર્જરિત ઓરડા હતા બે, એના અંદરમાં અમારે એવું થયું કે જે ઓરડા તોડવાની મંજૂરી અમને થોડી લેટ મળી. ત્યાર દરમિયાન અમે અગાઉથી ઓરડો મંજૂર કરાવી દીધો હતો. ત્યાર પછી જે ઓરડાનું જે તોડવાની લેટ મંજૂરી મળી, એમાં ત્યારબાદ અમે કોન્ટ્રાક્ટરને આપ્યો હતો આ ઓરડો, તો એની ક્વોન્ટિટી સારી નથી, એટલે ત્યારબાદ એને પછી ચેન્જ કરીને બીજો કોન્ટ્રાક્ટર ઇસ્યુ કર્યો. એ દરમિયાન ઓરડાની અંદર જે મુદત વધારો પતી ગયેલો હતો ઓરડો બનાવવાનો, પછી મુદત વધારો આવ્યો ત્યારબાદ બીજા કોન્ટ્રાક્ટરને આ હાલમાં આપેલ છે, જે અત્યારે કામગીરી મટીરિયલ નાખીને ચાલુ કરેલું છે, પણ આ વરસાદના કારણે હાલમાં અટકેલું છે.